Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે Khajur Dryfruit Modak બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક પેન ગેસ ઉપર ગરમ મૂકીશું. તેમાં આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે રાખી દઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી ખસખસ ઉમેરી દઈશું અને તેને ઘી સાથે આપણે સારી રીતે શેકી લઈએ. ખસખસ એકદમ સરસ શેકાઈ જાય ને એટલે આપણે તેમાં ત્રણ ચમચી જેટલી બદામની કતરણ ઉમેરી દઈશું અને સાથે આપણે ત્રણ ચમચી કાજુની કતરણ અને ત્રણ ચમચી પિસ્તાની કતરણ ઉમેરી દઈશું અને તેને પણ ઘી સાથે આપણે સારી રીતે શેકી લઈશું. આપણું ડ્રાયફ્રૂટ એકદમ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે તેમાં ચાર ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈશું અને તેને પણ આપણે ઘી સાથે સારી રીતે શેકી લઈએ. અહીં તમને કોઈ ડ્રાયફ્રૂટ પસંદ ના હોય ને તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે આપણું ડ્રાયફ્રૂટ અને ટોપરું એકદમ સરસ શેકાઈ ગયા છે, તો બસ આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ બધું જ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણું ડ્રાયફ્રૂટ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ખજૂરને શેકી લઈએ. તો તેના માટે આપણે ફરી પાછું પેન ગરમ મૂકીશું અને તેમાં એક ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ત્રણસો ગ્રામ સોફ્ટ ખજૂર લઈ લઈશું અને તેના બિયા કાઢી તેને આવી રીતે આપણે સમારીને લઈ લઈએ. હવે આ ગરમ ઘીમાં ખજૂરને ઉમેરી દઈશું અને તેને સારી રીતે આપણે શેકી લઈએ. આવી રીતે આપણે ખજૂરને ગરમ કરીશું ને એટલે તેનો એકદમ સરસ માવો તૈયાર થઈ જશે. તો આપણે એકદમ સરસ ખજૂરનો માવો તૈયાર થાય ને ત્યાં સુધી ખજૂરને શેકવાનો છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસીપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો તમે જોઈ શકો આપણો ખજૂર એકદમ સરસ શેકાઈને માવા જેવો તૈયાર થઈ ગયો છે. બસ આવી રીતનો આપણે ખજૂર તૈયાર થાય ને એટલે તેમાં આપણે શેકાયેલું ડ્રાયફ્રૂટ અને ટોપરું ઉમેરી દઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દઈએ. આ Khajur Dryfruit Modak એકદમ ઝડપથી તૈયાર થાય છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો આ સમયે આપણે ગેસને ઓફ કરી દઈશું અને મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને પ્લેટમાં આવી રીતે રહેવા દઈશું.
હવે આપણે ખજૂરનો માવો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો એક modak બનાવવા માટે મોલ્ડ લઈ લઈશું અને તેને ઘીથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણે થોડું ટોપરાનું છીણ છાંટી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડો માવો ભરીને સારી રીતે પેક કરીને modakને બનાવી લઈએ. મોલ્ડને ખોલીને જોઈએ તો આપણા Khajur Dryfruit Modak તૈયાર છે. તો આવી જ રીતે આપણે બધા જ modakને બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા modak કેટલા સરસ બનીને તૈયાર થયા છે. તો આવી જ રીતે આપણે બીજા બધા જ modak બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા Khajur Dryfruit Modak. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ modakની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's Cooking Tourમાં.